હું અલી, એ આપણી સોસાયટીમાં પોલીસની એમ્બ્યુલન્સની ગાડી શું કરે?
ઓલા નવા પતિ પત્ની નથી રેવા આવ્યા?
હા.
એમ એની ઘરવાળી એને છૂટું કુકર માર્યું એના ઘરવાળાને.
એટલે પણ કેમ?
ઓલી હજી પોતું મારી રહેતી ત્યાં એને ઘરવાળો એમાં હાલી ગયો.
તો પણ આ એમ્બ્યુલન્સ વાળા હજી શું બહાર ઉભા છે? કેમ એને દવાખાને નથી લઈ જતા? અને પોલીસ વાળા કેમ કઈ કરતા નથી?
એટલે આ પોતું હજી હુકાણું નથી.
ક્યારેક મને વિચાર આવે કે હું બોર્ડર ઉપર વયો જાઉં, પછી પાછો વિચાર આવે છે કે ઘરમાં બાયડી નથી બીતી તો દુશ્મન શું વોકરો બીએ?
ખાવાનું શું છે?
તમારે શું ખાવું છે?
ચાન ભાખરી કર.
ચા ભાખરી નહીં થાય.
તો શું થાહે?
કઢી રોટલા.
તો કઢી રોટલા કર.
આમ જઈને બેહો, લઈને આવું છું.
એટલે પણ તું વળકે ને ઝડકે કેમ થઈ છો? જ્યાં સુધી બધું લાવતો તો ત્યાં સુધી.
તમે બધું ખોટું જ બોલ્યા. અત્યાર લગી સાચું શું બોલ્યા? અંધારામાં રાખી મને અત્યાર લગી.
અરે રાજકોટમાં તને રોશનીમાં રાખી છે જાનું, આમ કેમ બોલશો?
શું રોશનીમાં રાખી? રાજકોટમાં દોઢ કરોડના ફ્લેટ અપાવે, સત્તર દુકાન અપાવે, સોનું અપાવે, આ અપાવે, તે અપાવે. શું અપાવ્યું અત્યાર લગી?
એટલે આ માતાજીની દયા હશે તો થાહે બધું.
શું થાય?
થાહે કાંઈક.
શું થાય પણ?
તું સાની મુની ચા ભાખરી બનાય.
ચા ભાખરી નહીં થાય, કઢી રોટલા થાય, કીધું ને.
તો કઢી રોટલા કર, પણ કર. તું સાની મુની ચા ભાખરી બનાય.
ચા ભાખરી નહીં થાય, કઢી રોટલા થાય, કીધું ને.
તો કઢી રોટલા કર, પણ કર.
જાઓ હવે.
એટલે આ સરપંચ જોહે ગામના, હું ભૂંડો લાગે પગે લાગુ.
તમારે આબરૂ નથી અને નાકે નથી. જાઓ.
અરે રાયડું કેમ નાખ્યું?
નાખે હો, જાઓ.
અરે પણ
તું ક્યારે આવી વાલી?
કે તમે મારા વખાણ કરતા તાને ત્યારે આવી. હું આતંકવાદી, હા, હું એનાકોન્ડા, હું આપણે
નહીં, એમ્બેસેડર જાતને બોલાય છે.
હું એક પર એક ફ્રી કેમ?
આ બધું સાંભળ્યું?
હા,
હરામખોર કેવું જોઈએ ને પાછળ ઊભી ચાલ કે આવે. તું આવ નીચે. જો ઇન્દુ, તું આમ ડોળા નહીં, બસ હું તને સમજાવું શું છે કે પેલો એ કરતો તો હું આવતીકાલે મારે પેલો એટલે
એલા શું પણ
એની જાતને સસરા જેવું કેમ થઈ ગયું? ચાલ પ્રેક્ટિસ કરતો હતો વાલી, પ્રેક્ટિસ. આવતીકાલે એક ગુજરાતી સિરિયલમાં મારે પાત્ર ભજવવાનું છે, એના ડાયલોગ બોલતો હતો.
ઢોંગી, લબાડ, કપટી, લફરે બાજ.
તું પણ ફાઇન બોલે, ટ્રાય કર.
એ નફટ છો તમે, સાવ નફટ છો.
હા, એ મને ખ્યાલ છે.
એ ચૂપ રહેજો, નહીં તારે ચોડી દઈશ.
ચોડી એટલે શું કરવું થાય? આના લાફા દૂરથી વાગે, રમખોર બોલવું છે.
ચૂપ!
સોરી,
ના ના, એ લાજ શરમ સાવ નેવે મૂકી છે. આ જવાન જો દીકરાની સામે દારૂ પીને લવારા કરો છો તે શરમ નથી આવતી?
તું સીધી ઊભી રે, હાલ્યા નહીં કરે.
ના ના, મેં તમને પ્રેમ નથી આપ્યો, પણ તમે મને પરણીને શું આપ્યું એ બોલો ને.
હમ આ શું રોજ પૂછ્યા કરવાનું? શું આપ્યું, શું આપ્યું?
બોલો.
આ કોણે આપ્યું?
અંદર જાઓ.
તમે અંદર જાઓ પપ્પા.
આ તારા પપ્પા નથી,
આટલા વર્ષે બોલી, મને ડાઉટ હતો જ. આ સાલો ગોરો કેમ છે? બહાર નીકળ, તું બહાર જા સાલા. આ નવી પાટલું
આ તારા પપ્પા નથી, આ તારા દુશ્મન છે.
મારતી મારતી નહીં, આ બધા જુએ છે, મારતી. જોઈ જાડીને જોઈ ક્યાં ગઈ? હે ગુણવંત તો આવી આવી મૂકી દે ભાઈ, મૂકી દે.
એ અમિત્યા,
હમણાં લોહી પીસે, ક્યાંથી આવ્યા ને કેમ આવ્યા ને શું કરવું?
અમિત, એમ આ શું કરો છો તમે?
આ ઘરમાં મચ્છરા વધી ગયા છે ભાઈ. તું અઠવાડિયે બે વાર માથું ધોવાનું રાખ.
એ તમે કેમ દુકાનેથી આજે વહેલા ઘેર આવી ગયા છો?
બસ ચાલુ થયું તારું. શંકાશીલ બાઈ છે આટલી. હું વહેલો આવું તો તને ડાઉટ જાય, હું મોડો આવું તો મારે કરવું શું? આજે હડતાલ છે, બધી દુકાનો ધડાધડ બંધ કરાવી.
કેમ
હવે કાલે નક્કી કરશે એ લોકો.
એમ?
હા,
મેં તો એવું કઈ છાપામાં આજે વાંચ્યું નહીં.
આ તો ઇંગ્લિશ છાપામાં છે, આમાં નથી. ને તું નીકળ ચાલ. મારે ટીવી જોવા ગુણવંતને ત્યાં જવું પડશે. સંકટ સમયની સાંકળ એટલે ગુણવંત. ચાલો હોય તો સારું. હા એ ગુણવંત, હા ભાઈ જગદીશ બોલું. હા હું શું કઉ છું, આ તારે ત્યાં ટીવી જોવા આવું ભાઈ? અરે પેલો ચાંદનીનો શો ચાલુ થાય ને, રિયાલિટી આતા ક્યાં મલેશિયા, આ એ જોવા.
ના ના ના, મારું ટીવી નથી બગડ્યું, મારી બૈરી બગડી છે. અરે તું પૂછ નહીં ને સાલીને, રોજ સવાર પડે ને ફેફરું ચડે. હું તો ના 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 ના, તારે ખબર કાઢવા જેટલું કઈ સિરિયસ નથી ભાઈ. એટલે પણ તારે રોજ શું ભાભીની ખબર કાઢવી છે? તને ભાભીઓ વગર ચાલતું જ નથી હરામખોર. હું આવું કે નહીં બોલ ને યાર, તો કેમ નહીં કેમ બને? તારી વાઈફને કોમેડી સર્કસ જોવું છે. હવે તને તો આખો દી જુએ, પછી હું સર્કસ જોવા? ગુણવાન તો આવી આવી મૂકી દે ભાઈ, મૂકી દે. જો હું આ બધું સાંભળી લઉં છું, આ લોકો અહીંયા આવીને તને મારશે. આમાંથી અડધાના ઘર બજાર પર જ ચાલે છે. ચાલે ગાળો આપે છે.
એ જેની અક્કલ ના ચાલે એ જ નસીબ ચલાવવા નીકળે.
એ તારા બાપુની તબિયત સારી છે ને?
હા, આજે બાપુએ આટલો જ્યુસ પીધો, બોલો.
જ્યુસ
આ
હું શું કહું, જરા મને આ રિમોટ આપો તો હું હમણાં.
રિમોટ નહીં આપો.
જક્કી છે તું એક નંબરની છલી. મેરી પ્યારી ઇન્દુ.
અરે પપ્પા, પ્લીઝ આ પીવાનું બંધ કરો.
એટલે ભાઈ પીવા દે ને, આ જાડી ઘરમાં નથી એટલે પીવું છું. બાકી હું જાણું છું દીકરા, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, પણ સાલા મેરેજ નું પણ એવું જ છે ને. છતાં મેં લગ્ન કર્યા ને કોની સાથે કર્યા? સાલી એના કોંડા સાથે કર્યા. હરામખોરે ભરડો લીધો છે મારી. આજ ફસાઈ ગયો દીકરા, હું ફસાઈ ગયો. મારા સસરાએ નુકસાની વાળો માલ મારા ગળે પધરાવ્યો સાલા. ચીટર, આખું ફેમિલી ચીટર એની જાતને સાલા. આ આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે. આ આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે. એનું સાલીનું એન્કાઉન્ટર કરવાનો છું. I'll shoot out at Lokhandwala.
Please પપ્પા, બોલવાનું બંધ કરો તમે.
એટલે તું શું કામ રડે? મારે રડવું છે. હું મમ્મી પર નહીં પડી જવાનું, દૂર રે સાલા મમ્મી થી. હરામખોર, અહીંયા રડ લે. આ તને કહું, આજે પીધો છે એટલે ઉભરો ઠાલવું છું. દીકરા, આટલા વર્ષમાં તારી માએ મને કાંઈ આપ્યું નથી.
નહીં પપ્પા, એવું નથી, મમ્મીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે.
તારા બાપાની ટાંગ આપ્યો છે. એ સાલીએ મને કઈ રીતે પ્રેમ આપ્યો છે તું મને પૂછ. મિડલ ક્લાસ માણસ જે રીતે બેંક લોનના હપ્તા રડતા રડતા આપે એ રીતે પ્રેમ આપ્યો સાલી.
ને એ પણ ચોત્રીસ ટકા વ્યાજ લીધું છે. ફ્રોડ ફેમિલી, આખું ફ્રોડ સાલા. આ મારો સસરો સાલો બોબડો હરામખોર સાલો. મેં મેં લગ્ન પહેલા પૂછ્યું, વડીલ તમારું બિઝનેસ શું? તો મને કે જમાઈરાજ અમારું. એટલે મેં કહ્યું મારે શું સમજવું? એ તારી માં કે કે અમારું તો ટ્રાન્સપોર્ટનું કામકાજ છે. લગ્ન પત્યા ને ખબર પડી મહેસાણામાં ઓટો રિક્ષા ચલાવે ચાલો. હરામખોર કે છે અંદર એની જાતને આ સાલી રસોડામાં પગ મૂકે ને મને ફાળ પડે. સાચું કહું, આ પરણીને આવી ત્યારે મને શું કે ખબર છે, મને દોઢસો વાનગી બનાવતા આવડે છે. પછી ખબર પડી બધાનો સ્વાદ એક સરખો છે. આ મેન્ટેન નથી કર્યું, આ ભૂખમરો છે. એટલે તમને હસવું આવે છે યાર? ત્રાસી ગયો છું, ત્રાસી. તમે નહીં માનો, મારા ભાઈબંધો મારી પાસે ફરિયાદ કરે કે મારી બૈરીને રાંધતા આવડે છતાં રાંધતી નથી. ને મારે કેવું પડે, ભાઈ મારા વાળીને નથી આવડતું છતાં રોજ રાંધે છે. હા જો.